पानी जो खींच कर लाया वो उसके अंदर फंस गया, तो उसके कारण जो ब्रिज था उसने डैम का काम किया। और ये पानी जो है, पानी तो जगह चाहेगा, तो वो किसान का खेत उसने, मतलब आप देख रहे हैं ये किसान को मिनिमम पैंतीस चालीस लाख का नुकसान है, ठीक है। तो मतलब हर साल का यहाँ पर हर कोई ना कोई किसान भोग बन।
એમ કે ગાય પાણીનો ઉતારો આવ્યો ને તો અહીંયા સડવા વર્ગે.
नहीं नहीं, ये राजू भाई
और उसमें जो डैम्स ओवरफ्लो हुए तो डैम का पानी छोड़ा गया, उसके बाद वो पानी इस बाउंड्री वॉल को पार करते हुए अलग अलग जिलों तक पहुंचा, लोगों के घरों तक पहुंचा, खेतों तक पहुंचा।
અનરાધાર વરસાદ સૌરાષ્ટ્રની અંદર વરસી રહ્યો છે અને હવે આ વરસાદ ખેડૂતો માટે મુસીબત મુસીબતરૂપ છે તે સાબિત થઈ રહ્યો છે. ખેડૂતોને તારાજીના દ્રશ્યો છે તે હવે સામે આવી રહ્યા છે. જી ચોવીસ કલાકની ટીમ અત્યારે બામણાસા ઘેડ પંથકની અંદર પહોંચી છે કે જ્યાં ઓજત નદીની જે પ્રોટેક્શન વોલ છે તે ધરાશયી છે તે થઈ ચૂકી છે ને તેને કારણે અનેક જે ગામડાઓ છે તે સંપર્ક વિહોણા બન્યા અને ખેડૂતોના મોટાભાગના જે વિસ્તારો, ખેતરો છે કે તેની અંદર નુકસાની છે તે થઈ છે. મારી સાથે કિસાન કોંગ્રેસના અધ્યક્ષ પાલભાઈ છે, તેમની સાથે વાત. પાલભાઈ, કઈ રીતની પરિસ્થિતિ, તમે કેટલા દિવસથી અહીં છો?
હું બાર તારીખથી સતત ઘેડ વિસ્તારમાં છું. ઘેડ વિસ્તારના ખેડૂતોમાં જે આ પ્રશ્ન છે એનો કાયમી ઉકેલ આવે એના માટે થઈને ખેડૂતો સંગઠિત થાય એની વાત લઈ અને હું ઘેડ વિસ્તારમાં ફરું છું. પણ અહીંની પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે આ અત્યારે જ્યાં આપણે ઊભા છીએ આ જ ખેડૂતને ખેતર જે છે એ ઓછામાં ઓછું ત્રીસથી પાંત્રીસ લાખનો ખર્ચો કરે ત્યારે પાછું આ પ્રોટેક્શન વોલ ને આ આખો પાડો ને ખેતરની માટી ને બધું થાય. પણ મૂળ પ્રશ્ન એ છે કે એક બાજુ આપણે વિશ્વગુરુની વાતો કરીએ છીએ, એક બાજુ આપણે ડબલ એન્જિન સરકારની વાત કરીએ છીએ, એક બાજુ આપણે Gujarat મોડેલના બેફામ આખા ભારતમાં વખાણ કરીએ છીએ, ત્યારે આ જે બાસઠ પાસઠ ગામો છે ઘેડના, શું આ Gujarat નો ભાગ નથી?
આ ગામો દર વર્ષે સંપર્ક વિહોણા થાય, ટાપુમાં ફેરવાય, આઠ આઠ દિવસ સુધી ગામ બહાર માણસ નીકળી ના શકે આવી પરિસ્થિતિ થાય. શું આ આપણું Gujarat મોડેલ હોય? ક્યારેય ના હોઈ શકે. તો મારી જી ચોવીસ કલાકના માધ્યમથી સરકારને નમ્ર નિવેદન સાથે વિનંતી છે કે ઘેડનો આ કાયમી ઉકેલ લઈ આવવામાં આવે, કારણ કે દર વર્ષે દરેક ગામના પાંચ સાત ખેડૂતો છે આવી રીતે નદી ખેડૂતના ખેતરમાં ઘૂસે છે અને ખેડૂતો દર વર્ષે પાંચ સાત ખેડૂતો પોતાના ખેતર વગરના થાય છે. દસ બાર વીઘાનો ખેડૂત હોય, પાંત્રીસ ચાલીસનું નુકસાન, પાંત્રીસ ચાલીસ લાખનું નુકસાન થાય તો કેવી રીતે શક્ય બને? બીજું સરકારને એક નમ્ર વિનંતી છે કે આ અનાજ છે ને ખેડૂતોના ખેતરમાં પાકે છે, ઉદ્યોગોમાં નથી પાકતું. એટલે ઉપલેટા, ધોરાજી અને એની આસપાસના જેટલા ડાઈંગ ઉદ્યોગો છે એમના દ્વારા જે આ ઉબેણ નદીમાં કેમિકલ ઠાલવવામાં આવે છે એ કેમિકલ ઓજત નદીમાં ઉબેણ ભરે છે, એટલે કેમિકલ સાથે લઈને આવે છે. અને અમારા ખેતરોમાં જ્યારે એક આ નદી અહીંયાથી તૂટી તો લગભગ ત્રણ ચાર કિલોમીટર સુધી આ પાણી ગયું છે, તો એ ચાર કિલોમીટર સુધી કેમિકલ પણ હારે ગયું છે અને એના કારણે મગફળીને બહુ મોટું નુકસાન થાય છે. અને આગળ જ્યાં સુધી છેલ આગળ જે છેલવાળો વિસ્તાર છે એ છેલવાળા વિસ્તારમાં પણ આ કેમિકલ જશે તો ધીરે ધીરે આઠ દસ વર્ષ થશે તો આ માટી બંજર થઈ જશે. અહીંયા કંઈ કરતા જેમ ધોરાજી ઉપલેટાની આસપાસ કંઈ નથી થતું રાતા પાણીના કારણે, એ જ રાતું પાણી અહીંયા આવે છે. એટલે વિનંતી છે કે આનો તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે.
પાલભાઈ, કારણો ક્યાં એવા જવાબદાર છે કે આ દર વખતે વોલ તૂટે, પાણી ઘૂસી જાય, પાણીનો ભરાવ થઈ જાય, એક એક મહિના સુધી પાણી ન નીકળે, આ બધા જે પરિબળો છે એની પાછળ કારણો ક્યાં જવાબદાર?
એની પાછળ તો કોઈ જવાબદાર હોય તો સૌથી પહેલા તો સિંચાઈ વિભાગના એન્જિનિયરો, ભ્રષ્ટ સિંચાઈ વિભાગના એન્જિનિયરો અને ભ્રષ્ટ આરએનબીના એન્જિનિયરો છે. એમણે જે પુલો બનાવ્યા છે, એની જે ડિઝાઇન કરી છે એ ડિઝાઇન ઓજતના પ્રવાહ કેટલી ક્યુસેકથી પાણી આવે છે એને ક્યાંય કરતાં ક્યાંય ધ્યાને નથી લીધું. દર વર્ષે જાડી જાખરાના નામે, રોડના નામે, પુલના નામે, પ્રોટેક્શન વોલના નામે દર વર્ષે કરોડો રૂપિયાનું આંધણ થાય છે. કરોડો રૂપિયાનું માત્ર કાગળ ઉપર બિલો ઉધારવામાં આવે છે. એનું જેન્યુઅની કામ જો નદીમાં થતું હોત તો દાખલા તરીકે આગળ જ આપણે એક પુલ જોયો તો એમાં એટલા બધા જાડી જાખરા ભરાઈ ગયા હતા કે પુલ ડેમનું કામ કરતો હતો. પુલ જ્યારે ડેમનું કામ કરે એટલે પાણી જગ્યા ક્યાંક ને ક્યાંક ખેડૂતના ખેતરમાં પસંદ કરે છે. એટલે મૂળ જો કારણ હોય તો ક્યાંક નદી ઊંડી પોળી કરવાની છે એના નામે બિલ બને છે પણ વાસ્તવમાં થતી નથી. જે પુલ બને છે એ પુલમાં જાડી જાખરા ભરાઈ જાય છે, સાફ કરવાના નામે દર વર્ષે બિલ બને છે, આ એનો અમલ થતો નથી, માત્ર કાગળ ઉપર થાય છે. અને એના કારણે આખે આખો ઘેડ વિસ્તારના લગભગ અઢી લાખ લોકો, અડસઠ ગામો અને લગભગ એક લાખ હેક્ટર જેટલી જગ્યા છે એ આનો ભોગ બને છે.
ચોક્કસ મારી સાથે આ વિસ્તારના ખેડૂતો છે. કઈ રીતની પરિસ્થિતિ તમારા આ વિસ્તારની અંદર પાણી?
આ ભોગ એવી રીતે બનાવે છે કે આ ઘેડનો પ્રશ્ન સોલ્વ થાય એવું છે જ નહીં.